હજુ વેપારીઓને નોટબંધીની કળ વળી નથી અને જીએસટીનો ડર માથા પર સતાવી રહ્યો છે, ત્યારે પડિયા પર પાટું જેવો ઘાટ પાલીતાણાના વેપારીઓનો ઘડાયો છે. હાલ વેપારીઓ માટે વેપાર કરવો મુશ્કેલ બની ગયો છે. એક બાજુ મંદીનો માર છે તો બીજી બાજુ જીએસટીને લઈને વેપાર ઠપ થઈ ગયા છે. ત્યારે પાલીતાણા નગરપાલિકાની દુકાનોમાં જે ભાડા લેવામાં આવતા હતા તેના સીધા ચાર ગણા વધારી દેવામાં આવતા વેપારીઓમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ નિર્ણયને લેવા માટે માત્ર શાસક પક્ષ દ્વારા બહુમતીના જોરે નિર્ણય લઈ લેવામાં આવ્યો છે અને તેમાં વિપક્ષને પણ સાંભળવામાં આવ્યો નથી કે નથી વેપારીઓને સાંભળવામાં આવ્યા અને કોઈને પણ વિશ્વાસમાં લીધા વિના તગલગી નિર્ણય લેવામાં આવતા આજે સમગ્ર પાલીતાણાના વેપારીઓ દ્વારા પોતાના કામ ધંધા બંધ રાખીને આ નિર્ણયનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. વેપારીઓ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ અને એક વિશાળ રેલી યોજવામાં આવી હતી અને નાયબ કલેક્ટર ઓફિસ જઈ આવેદનપત્ર પાઠવી અને તાકીદે ભાડા ઘટાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આપણે નગરપાલિકા દ્વારા નગરપાલિકાના શોપિંગ સેન્ટરોમાં બેફામ રીતે ભાડા વધારા કર્યા, જેના 200 250 હતા એના 1000 1200 કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર કર્યા. એના અનુસંધાને દરેક વેપારી બધા નારાજ થઈ ભેગા થઈ અને અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવ્યા છીએ અને કહેવા કે ખાસ અમારા ભાડા યથાવત રહે, કોઈ જાતના ખોટા. અત્યારે હાલમાં હવે નવું જીએસટી આવે છે, એની પહેલાં નોટબંધીને લીધે મંદીનો માર છે. વેપારી જે માંડ ઊભા થાય ત્યાં કાંઈક ને કાંઈક નવા ગતકડા કાઢ્યા કરે છે અને એ વધારે પડતા જે વેપારી માથે વધારે પડતો બોજ છે. એટલે અમારે ખાલી ખાલી કલેક્ટર સાહેબને નમ્ર અરજ છે કે વધારે પડતો કોઈ આ નવું ભાડું ઉમેરે નહીં અને જૂના ભાડા અમારા યથાવત રાખે.
નગરપાલિકામાં શું કહે છે આ લોકો?
નગરપાલિકામાં અમે ગયા હતા, પહેલાં અમે નગરપાલિકામાં ગયા હતા. નગરપાલિકાનું તો એવું કહેવાનું છે કે અમે બોર્ડમાં લેશું, જોઈ લેશું. આની પહેલાં જ્યારે નગરપાલિકામાં ઠરાવ પાસ કરતા હતા, વિરોધ પક્ષના રીતે મેં ખુલ્લો વિરોધ કર્યો હતો અને ત્યારે મને એવું કહેવામાં આવ્યું હતું કે આની આપણે કમિટી બનાવશું અને એ કમિટીમાં આ નિર્ણય કરશું અને એમાં તમને સાથે રાખશું. અમને કોઈને સાથે રાખવામાં આવ્યા નથી. મનગઢંત રીતે એ લોકોએ નિર્ણય કરી લીધો છે અને અતિશય ભાડા વધારા કર્યા છે, જે હકીકત કોઈ વેપારી સહન કરી શકે એમ જ નથી.
અરવિંદ રાઠોડનો રિપોર્ટ, પાલીતાણા.